ચાણસ્મામાં S I P ગ્રુપદ્વારા દરરોજ શ્વાનોને છાશ અને રોટલાનું આયોજન. ચાણસ્મા ખાતે કાર્યરત એસઆઈપી ગ્રુપદ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. હાલમાં પણ પોતાની સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે શહેરમાં વિવિધ વિસ્તારોમાં આટો મૂકવામાં આવી છે, જેમાં દરરોજ રાત્રે શ્વાનો માટે ઠંડી છાશ તથા રોટલા મૂકવામાં આવે છે. જીવદયા પ્રેમી અને ચાણસ્મા પાંજરાપોળના સેવક સાવંત શાહે જણાવ્યું હતું કે ચાણસ્મામાં વર્ષોથી એસઆઈપી ગ્રુપદ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. શિયાળાની ઋતુમાં શિયાળુલક્ષી ભોજન પણ પક્ષીઓ તથા શ્વાનોને અપાય છે. તદુપરાંત નાદુરસ્ત હાલમાં સારવાર પણ કરાવાય છે. દરરોજ રાત્રે જીવદયા પ્રેમી શ્રાવણ શાહુને નાનકડો પુત્ર પણ શ્વાનો માટે છાશ તથા રોટલા મૂકવામાં મદદરૂપ થાય છે. Bureau report, Patan Express, Patan.